નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું આત્મીયતા ગુજરાત પોઝિશન કોમ્યુનિટી ફેસિલિટરની પોસ્ટ પર છે એ નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે મિત્રો. તો આ છે એ જોબનું લોકેશન મહેસાણા, પાટણ અને સાબરકાંઠા ત્રણ જિલ્લામાં રહેલું છે. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ એમએસડબલ્યુ કરેલું છે, ગ્રામીણ અભ્યાસ એટલે કે જે લોકો બીઆરએસ કરેલા છે, અથવા તો જેમણે મનોવિજ્ઞાન કર્યું છે, જે મનોવિજ્ઞાનમાં માસ્ટર કર્યું છે, અથવા તો જે લોકોએ સમાજશાસ્ત્રમાં માસ્ટર કર્યું છે એટલે કે એમએ એમએ સોશિયોલોજી અથવા તો એમએ મનોવિજ્ઞાનમાં કરેલું છે, તે લોકો છે એ આ નોકરી માટે છે એ લાયક ગણાશે. આના માટે તે લોકો એપ્લાય કરી શકે છે. હજી એક વખત મિત્રો, શૈક્ષણિક લાયકાત બોલી જાઉં છું: એમએસડબલ્યુ, એમઆરએસ, મનોવિજ્ઞાન એમએ, સમાજશાસ્ત્ર એમએ. જો તમારા પાસે આમાંની કોઈ પણ શૈક્ષણિક લાયકાત તમે ધરાવો છો તો તમે આના માટે લાયક ગણાશો. હવે તમારા પાસે આ શૈક્ષણિક લાયકાતની સાથોસાથ તમારા પાસે એકથી બે વર્ષનો કામગીરીને લગતો અનુભવ હોવો જોઈએ, અથવા તો આપણા શૈક્ષણિક કાર્ય એટલે કે આપણા ભણતરના ભાગરૂપે આપણે જે પ્લેસમેન્ટ લેવાનું આવતું હોય છે એ પ્લેસમેન્ટ તમે કરેલું હોવું જોઈએ. હવે તમારા પાસે છે એ આ શૈક્ષણિક લાયકાત છે તો તમને છે એ મહિને સોળ હજાર રૂપિયો પગાર ચૂકવવામાં આવશે. સોળ હજાર પગારની સાથોસાથ તમને સીટીસી પ્લસ મુસાફરી ખર્ચ તમને ચૂકવવામાં આવશે, એટલે કે તમને ટીએ ડીએ સોળ હજાર પગાર તો આપવામાં જ આવશે, પણ તેની સાથોસાથ તમને ટીએ ડીએ પણ ચૂકવવામાં આવશે. પણ મિત્રો, આમાં એક આપના સાથે સ્પષ્ટતા સાથે ચોખવટ કરવામાં આવેલી છે કે તમારા પાસે ટુ વ્હીલ હોવું જરૂરી છે, કેમ કે તમારે ફિલ્ડમાં કામ કરવાનું હોવાથી. અરજી છે એને તમે આ નીચે ક્યુઆર કોડ આપેલો છે તેના પર સ્કેન કરી અને અરજી તમે કરી શકો છો. આ જે ફોટો છે એ આપણા વોટ્સએપ ગ્રુપમાં હું અપલોડ કરી દઈશ, ત્યાંથી તમે વોટ્સએપ ગ્રુપમાંથી પણ આ ફોટો લઈ અને સ્કેન કરી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખ છે પંદર માર્ચ બે હજાર પચીસ, એટલે કે પંદર તારીખ સુધીમાં તમે આ અરજી કરી શકો છો. આશા રાખું છું મિત્રો કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.